જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે જીવનની દિશા. એક સુંદર મજાના અને સરળ સ્વભાવના એક સંત હતા. આ સંત હંમેશા ભગવાનના કાર્યમાં, ભગવાનની પૂજા, એમની પ્રાર્થના, આરતીની અંદર વ્યસ્ત રહેતા. ખૂબ ઓછો સમય એ સંસારના કાર્યમાં આપતા, બાકી હંમેશા ભગવત પરાયણ અને ભગવાનના કામમાં વ્યસ્ત રહેતા. લોકો સાથે મળવાનું પણ ઓછું થતું અને સતત ભગવાન સાથે કાર્યની અંદર લીન રહેતા. એક દિવસ આ સંત યાત્રા કરવા માટે નીકળ્યા. ભગવાનનું કાર્ય કરતા કરતા એ ખૂબ આગળ ગયા તો એક જગ્યાએ તેમને તેમના ગુરુભાઈ મળી ગયા. બંને ગુરુભાઈ મળ્યા, એકબીજાને આનંદ થયો, ભેટી પડ્યા. ત્યારે પેલા ગુરુભાઈએ આ સંતને કહ્યું કે તમે અત્યારે શું કરી રહ્યા છો, કયા રસ્તે આગળ વધી રહ્યા છો? ત્યારે આ સંતે કહ્યું કે અત્યારે હું એક રસ્તા તરફથી બિલકુલ પાછો વળી ગયો છું અને બીજા રસ્તા ઉપર ઝડપભેર આગળ વધી રહ્યો છું. ત્યારે ગુરુભાઈએ કહ્યું કે તમે તો ખૂબ ગૂઢ અને અકળ અવળ વાણી બોલી રહ્યા છો. ત્યારે સંતે કહ્યું કે આ વાણી કાંઈ અવળ નથી અને ગૂઢ પણ નથી, આ વાણી એકદમ સીધી અને સાદી છે. માણસના જીવનમાં બે રસ્તાઓ, બે દિશાઓ છે. ગુરુભાઈએ કહ્યું એ દિશા કઈ? ત્યારે એ સંતે કહ્યું કે એક દિશા ઈશ્વર તરફ જવાની છે અને બીજી દિશા એ પરમાત્માથી દૂર થવાની દિશા છે. અત્યારે હું સંસાર તરફની જે દિશા, ભગવાનથી દૂર તરફ જવાની જે દિશા હતી એ તરફથી પાછો વળ્યો છું અને ભગવાનની દિશા તરફ જવાનો પ્રયત્ન કરી રહ્યો છું. ત્યારે ગુરુભાઈએ એની વાત સાંભળી અને ખૂબ ખુશ થયા અને તેમણે કહ્યું કે તમારી વાત સાથે હું બિલકુલ સહમત છું, પરંતુ મને એક ત્રીજી દિશા પણ દેખાઈ રહી છે. સંતે કહ્યું વળી એ દિશા કઈ? ત્યારે એમણે કહ્યું કે ત્રીજી દિશા એવી છે કે જે જગ્યાએ છે તે બેઠા રહેવું, ન પરમાત્મા તરફ જવું, ન પરમાત્માથી વિરુદ્ધ દિશામાં જવું, બસ જ્યાં બેઠા છે ત્યાં સ્થિર બેસવું રહેવું. સંતે કહ્યું એ પણ વાત સાચી છે. ઘણા લોકો છે, ઘણા વ્યક્તિ છે એ મૂળ જગ્યાએ બેઠા રહે છે. ત્યારે એ સંતે કહ્યું કે ભગવાનની દિશામાં જવું એ સદ કાર્ય છે, ભગવાનની વિરુદ્ધ દિશામાં જવું એ આત્મઘાત છે અને ત્યાં ત્યાં બેસી રહેવું એ જીવન ધ્યેય છે. જીવન ધ્યેય નક્કી તો થઈ જાય, પરંતુ એના મેળવવા માટે પ્રયત્ન ન કરે અને ત્યાં ત્યાં બેઠા રહે તો એ મળે નહીં. આમ જીવનની દિશા નક્કી કરીએ, જે દિશા નક્કી કરી છે એને મેળવવા માટેનો પ્રયત્ન કરવા બેસી જઈએ તો એ મળે. ત્યાં ત્યાં બેઠા ન રહીએ. ભગવાન મેળવવા છે પણ એ બાજુ પ્રયત્ન ન કરીએ તો ભગવાન ક્યાંથી મળે? અને વિરુદ્ધ દિશામાં પણ જઈએ તો આત્મઘાત જેવું થાય.
આમ ધ્યેય નક્કી થાય તો એને મેળવવા માટેનો પ્રયત્ન કરીએ, ભગવાનને મેળવવા માટે પ્રયત્ન કરીએ અને સાથે સમાજના સુંદર મજાના કાર્ય કરીએ, બીજાને મદદરૂપ થઈએ અને એકબીજાના સાથ સહકારથી આગળ વધવાનો પ્રયત્ન કરીએ. સંતની વાત સાંભળી બંને ગુરુભાઈઓ એકબીજાને ભેટી પડ્યા અને પોતાના જીવન ધ્યેય તરફ આગળ વધવા નીકળી પડ્યા.